Navsari ખાતે રેસ્ક્યુ એન્ડ રિલીફ ફાઉન્ડેશન અને ફ્રેન્ડ્સ ઓફ નેચર દ્વારા ચકલીઓ માટે 2000 માળા તેમજ પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને રાહત મળી રહે અને ચકલીઓની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને Navsari ખાતે આવેલા રેસ્ક્યુ એન્ડ રિલીફ ફાઉન્ડેશન તેમજ ફ્રેન્ડ્સ ઓફ નેચરની ટીમ દ્વારા એક સરાહનીય પહેલ કરવામાં આવી હતી. Navsari ના જમાલપુર ખાતે આવેલા 7-11 પેટ્રોલ પંપની સામે આવેલ આ સંસ્થા દ્વારા શહેરભરમાં કુલ 2000 જેટલા ચકલીઓના માળા અને પક્ષીઓ માટે પાણી પીવાના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શહેરી વિસ્તારોમાં ચકલીઓ માટે આશ્રયસ્થાન અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવાનો છે, જેને કારણે તેઓ આકરી ગરમીમાં ટકી શકે અને તેમની સંખ્યામાં વધારો કરી શકાય. આ બાબતે આ સંસ્થાના સભ્યોએ જણાવ્યું હતું કે આ માળા અને કુંડા લોકો પોતાના ઘર આંગણે, અગાસી પર કે બગીચામાં લગાવી શકે છે, જેનાથી પક્ષીઓને સુરક્ષિત જગ્યા મળી રહેશે. ત્યારે આ પ્રકારની પહેલને સ્થાનિક લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકોએ સંસ્થાના આ જીવદયાના પ્રયાસ માટેના કાર્યક્રમને બિરદાવવા સાથે પક્ષીઓ માટે પોતાની રીતે યોગદાન આપવાની પણ ખાતરી આપી છે, જેના દ્વારા રેસ્ક્યુ એન્ડ રિલીફ ફાઉન્ડેશન તેમજ ફ્રેન્ડ્સ ઓફ નેચર સંસ્થા ભવિષ્યમાં પણ આવા પર્યાવરણલક્ષી કાર્યો કરવાનું આયોજન કરી શકે.
ફ્રેન્ડ્સ ઓફ નેચર Navsari તથા Rescue and Rehab Foundation, Rescue and Rehab Foundation અને ફ્રેન્ડ્સ ઓફ નેચર Navsari દ્વારા તારીખ 12 એપ્રિલ અને 13 એપ્રિલના રોજ 7-11 પેટ્રોલ પંપની સામે નિરામય હર્બલ શોપ પાસે ચકલીના માળા અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. અત્યાર સુધીમાં 200થી વધારે પાણીના કુંડા અને એટલા જ માળાનું વિતરણ કરવામાં આવેલ છે. સૌ નગરજનોને વિનંતી કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ ગરમીથી બચી શકે એ માટે પાણીના કુંડા ભરીને પોતાના ધાબા પર, પોતાની બાલ્કનીમાં મૂકે અથવા તો પોતાના ઘરની આસપાસ જ્યાં પક્ષીઓ આવતા હોય ગાર્ડનમાં, ત્યાં મૂકે, જેથી આ આકરા ઉનાળામાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને એમનો જીવ બચી શકે. કુલ 2000 જેટલા પક્ષીના ચકલીના માળા અને 500 જેટલા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવાનું આયોજન રાખેલ છે.
Bureau report, NTC News, Navsari.